દેવગુરુ બૃહસ્પતિ 9 જુલાઈ 2025થી મિથુન રાશિમાં થશે ઉદય, તો તમારી રાશિ પર કેવો રહેશે આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર 2025માં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિથી જે ભાવ ઉપર દ્રષ્ટિ કરશે એની ઉપર એની અમૃત જેવી નજર એ ભાવના ફળમાં સારો વધારો કરી શકે છે. 15 મે 2025ના દિવસે ગુરુ મિથુન રાશિમાં ગોચર કર્યું હતું, પરંતુ અત્યાર સુધી દેવગુરુ અસ્ત અવસ્થામાં હતા. હવે તે 9 જુલાઈ 2025ના રોજ રાત્રે 10 કલાક અને 50 મિનિટે મિથુન રાશિમાં ઉદય થવા જઈ રહ્યા છે. ગુરુ લોકોના જીવનમાં બાળક, સુખ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપે છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ આપે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર 9 જુલાઈથી આગામી દિવસોમાં દેવગુરુ બૃહસ્પતિનો કેવો થશે પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધનુ રાશિના જાતકો માટે ગુરુ તમારી રાશિના સ્વામી હોવા ઉપરાંત તમારા લગ્ન અને ચોથા ભાવના પણ સ્વામી છે અને હવે તે તમારા સાતમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. જો કે સાતમા ભાવમાં ગુરુનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને સકારાત્મક પરિણામો આપશે. સૌથી અનુકૂળ બાબત એ રહેશે કે તમારા લગ્ન અથવા રાશિના સ્વામીના ઉદયને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હવે દૂર થશે. કોઈ નવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થશે નહીં. ઘર પરિવાર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. જો માતાને લઈ અને કોઈ ચિંતા કે સમસ્યા હતી તો તેનો પણ હવે ઉકેલ લાવવો જોઈએ. મિલકત સંબંધિત બાબતો અને લગ્ન જીવનમાં સારી સુસંગતતા જોવા મળી શકે છે. જો તમે લગ્ન યોગ્ય ઉંમરના છો તો લગ્નની વાતો આગળ વધી શકે છે. ધાર્મિક યાત્રાઓ પણ ગતિ પકડી શકે છે, એટલે કે ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકાય છે. એકંદરે મિથુન રાશિમાં ગુરુના ઉદયથી તમને ફાયદો થઈ શકે છે, એટલે કે તે તમારા માટે સકારાત્મક વિકાસ કહેવાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે ગુરુ તમારા ત્રીજા ભાવ અને બારમા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા છઠ્ઠા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે.
જોકે છઠ્ઠા ભાવમાં ગુરુનું ગોચર સારું માનવામાં આવતું નથી, તેથી મિથુન રાશિમાં ઉદય કરનાર ગુરુ તમારા માટે સકારાત્મક ન કહી શકાય. આવી સ્થિતિમાં સરકારી કામમાં કેટલીક અડચણો આવી શકે છે. બાળકો સાથે નાની મોટી સમસ્યાઓ પણ જોવા મળી શકે છે. જો બાળકો મોટા થઈ ગયા હોય તો કોઈ બાબતે મતભેદ કે મનભેદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત રહેવાની જરૂરત પડશે. જો કે ત્રીજા ભાવના સ્વામીનો ઉદય તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે. આ એક અનુકૂળ બાબત છે. ઉપરાંત મુસાફરી પણ સુખદ તમારા માટે બની શકે છે, જે એક અનુકૂળ બાબત છે, પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં સાવધાની રાખવી પડે છે. ગોચર શાસ્ત્ર અનુસાર મિથુન રાશિમાં ગુરુનો ઉદય કે કોઈ મોટો સકારાત્મક વિકાસ માનવામાં આવતો નથી, પરંતુ માલિકીના આધારે કેટલાક સારા પરિણામો મેળવી શકાય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, સ, સ, કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે ગુરુ મહારાજ તમારા બીજા અને લાભ ભાવના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપનાર માનવામાં આવે છે. તેથી મિથુન રાશિમાં ઉદય કરનાર ગુરુ તમારા માટે સકારાત્મક માનવામાં આવશે. તે શિક્ષણ માટે પણ અનુકૂળ રહેશે. તમે વિદ્યાર્થી હો કે શિક્ષક, ગુરુનો ઉદય બંનેને સારા પરિણામો આપી શકે છે. ગુરુનો ઉદય નફામાં વધારો કરવાનું પણ કામ કરી શકે છે. બાળકો વિશેની ચિંતાઓ હશે તો હવે દૂર થઈ શકે છે. પ્રમોશનની વાતો આગળ વધી શકે છે અને તમને વચ્ચે જોખમ લેવાનું મન પણ થઈ શકે છે. જો કે કેટલાક જોખમો તમારા માટે ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે. ઉધાર આપેલા પૈસા પાછા મળવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મિથુન રાશિમાં ગુરુનો ઉદય સામાન્ય રીતે તમારા માટે સકારાત્મક માનવામાં આવશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, જ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે બૃહસ્પતિદેવ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નહીં, પરંતુ કર્મસ્થાન દસમ ભાવના સ્વામી પણ છે. ચોથા ભાવમાં આવા મહત્વપૂર્ણ સ્વામીનો ઉદય કેટલાક કિસ્સાઓમાં નબળા અને કેટલાક કિસ્સાઓમાં સારા પરિણામો તમને આપી શકે છે. અનુકૂળ વાત એ છે કે તમારા લગ્ન કે રાશિના સ્વામી ઉદય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરશે. દસમા ભાવના સ્વામીનો ઉદય આદર અને પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ સારો માનવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારી સામાજિક છબીને નુકસાન થવાનો ભય હતો તો તે હવે દૂર થઈ જશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળમાં પણ તમને પ્રગતિ જોવા મળશે, કારણ કે હવે તમે તુલનાત્મક રીતે વધુ ગંભીરતાથી કામ કરશો, પરંતુ તમે કામ અથવા અન્ય કોઈ બાબતને લઈ અને ચિંતિત રહી શકો છો. આ સમયે વિરોધીઓ અથવા સ્પર્ધકો સક્રિય થઈ શકે છે. સમય સમય પર મિલકત સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. માતા વિશે પણ કેટલીક ચિંતાઓ તમને આવી શકે છે અને આ બધા કારણોસર મન તણાવમાં રહી શકે છે.
જે લોકોની નોકરીમાં ટ્રાન્સફર થતી રહે છે તેમનું ટ્રાન્સફર તેમની ઈચ્છા વિરુદ્ધ પણ થઈ શકે છે. મિથુન રાશિમાં ગુરુના ઉદય કેટલીક બાબતોમાં તમને મજબૂત બનાવવાનું કામ કરશે, પરંતુ કેટલીક બાબતોમાં તમારી ઈચ્છા વિરુદ્ધ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામ આપનારો કહી શકાય છે. તો ધન મકર કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 9 જુલાઈ 2025થી મિથુન રાશિમાં બૃહસ્પતિ દેવગુરુ ઉદય થઈ અને તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટ કરી અને જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક આપ અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.